દર્શક મિત્રો, અત્યારે અમે આપને સૌરાષ્ટ્રની સફરમાં અને ગીર સોમનાથ જિલ્લાની મુલાકાતમાં લઈ જઈ રહ્યા છીએ. અહીંયા એક દંપતીએ પોતાના લગ્ન જીવન પછી પ્રેગ્નન્સીની પાછળ ખર્ચો પંદરથી વીસ લાખ સુધીનો કરેલો છે. એ ખર્ચો કેવી રીતે કરેલો છે અને એને પરિણામ શું મળ્યું છે, સંપૂર્ણ જાણકારી આપણે એમની જ પાસેથી મેળવશું. શું નામ છે આપનું?
ભગવાનભાઈ ભીખાભાઈ રામ,
ભગવાનભાઈ ભીખાભાઈ રામ. તમારું ગામ કયું છે?
મિતિયાજ.
મિતિયાસ ગામ છે.
મિતિયાજ, કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ.
તાલુકો? અચ્છા, હવે તમારા લગ્ન કઈ સાલમાં, કયા વર્ષમાં થયેલા છે?
બે હજારમાં.
બે હજારની સાલમાં. તો અત્યાર સુધીમાં તમે પ્રેગ્નન્સીની પાછળ કેટલી દવાઓ લીધેલી છે, કઈ કઈ હોસ્પિટલમાં, એ જરા આપણે જોઈએ. આ છે પહેલી હોસ્પિટલ, જે છે મોહિલા હોસ્પિટલ. આ હોસ્પિટલમાં શું તમે સારવાર કરાવેલી?
એ
આમાં અમે બે ત્રણ વખત દવા લીધી, એટલી સારવાર કરી, આમાં નથી બધી.
બે ત્રણ વખત દવા લીધેલી શરૂઆતમાં.
હા હા, શરૂઆતમાં.
પછી
પછી આમાં પલ્સ ત્યાં નસ ફ્રી કરાવી.
પલ્સ હોસ્પિટલ, એટલે નસનું ઓપરેશન કરાવેલું છે.
હા ના
હા, ઓપરેશન કરાવ્યું.
હવે આ નસનું ઓપરેશન કરાવવા માટે આપણે કોણે કીધેલું?
હા, તાવ એટલે ચોટીલા સોટાઈ દવાખાનું છે ને.
છોટાઈ દવાખાનું છે ત્યાં, એ સાહેબે કીધેલું નસનું ઓપરેશન કરવા
હા હા, એ સાહેબે કીધું.
હા,
માટેનું.
હમ હમ.
પછી એ ઓપરેશન કરાવ્યા પછી બીજી સારવાર
બીજી સારવાર યા હા, જુનાગઢ.
જિગીષા ક્લિનિક, જુનાગઢ. અચ્છા, એમણે શું કીધેલું આપણે?
ન્યાય નસ ફ્રીઝ કરવાનું કહ્યું હતું, નસનું ઓપરેશન કરવાનું કહ્યું હતું.
ત્યાં પર નસનું
એમણે બી નસનું ઓપરેશન કીધેલું, પહેલું બી નસનું ઓપરેશન, અને
હમ હમ પણ અમે અહીંયા રાજ ઓલા સેટ અમદાવાદ જ ઓપરેશન કરાવ્યું.
અમદાવાદ તમે ઓપરેશન કરાવ્યું હતું. એ સિવાય ઇન્દિરા હોસ્પિટલ,
ઇન્દિરા હોસ્પિટલ,
ઇન્દિરા હોસ્પિટલ,
રાજસ્થાન.
રાજસ્થાન.
આ રાજસ્થાનની સારવાર તમે શું લીધેલી છે?
રાજ
ત્યાં અમે ટેસ્ટ બેબીની સારવાર લીધેલ છે.
ટેસ્ટ ટ્યુબ બેબીની સારવાર.
હા
હમ.
તો ત્યાં દાખલ રહેવું પડ્યું હતું?
હા
હા, ત્યાં દોઢ મહિનો દાખલ રહેવું પડે.
દોઢ મહિનો દાખલ રહ્યા હતા.
હા
ત્યાંનો ખર્ચ કેટલો થયેલો રાજસ્થાનનો?
ત્યાં પાંચ લાખનો.
પાંચ લાખનો. આ સિવાય વરદાન હોસ્પિટલની સારવાર તમે લીધેલી છે, નિતેશ કે પરમાર,
હા,
હા.
બરાબર? એ સિવાય નીલકંઠ વર્ણી હોસ્પિટલ, બરાબર? દોસ્તો, આ કેટલી બધી ફાઇલો આપણે રજૂ કરીએ છીએ. દરેક હોસ્પિટલમાંથી ખર્ચ કરેલો હોય છે. રાજસ્થાનની એક જ હોસ્પિટલમાં પાંચ લાખનો ખર્ચ. અને લાસ્ટ મનન હોસ્પિટલ, અહીંયા શું કીધેલું?
હમ. ત્યાં અમારે ટ્રીટમેન્ટ ચાલુ જ છે. આ ટેસ્ટ બેબીની હતી પણ.
ચાલુ જ છે.
ટેસ્ટ ટ્યુબ બેબીની આ લાસ્ટ રિપોર્ટ છે તારીખ પાંચ બાર બે હજાર ઓગણીસ, બરાબર ને?
હમ. લાસ્ટ હશે.
આ ટેસ્ટ ટ્યુબ બેબીની સારવાર અહીંયા બી ચાલુ હતી.
હમ.
હા,
અચ્છા, તો આ ટોટલ ખર્ચ તમારો કેટલો થયો છે આ દવાખાનામાં બધામાં?
એટલે પંદર ઉપર, એટલે વીસમાં ઓછા હે કદાચ,
હા,
આસપાસ વીસની આસપાસ તો પૂગી જાય.
વીસની આસપાસ તમારો ખર્ચ પહોંચી ગયેલો છે.
વીસની આસપાસ તો ખરી. હા હા, પહોંચી ગયેલું.
છતાં એમાંથી કોઈ પરિણામ તમને મળેલું ખરા? આટલું ખર્ચ કરવા છતાં
નહીં,
કઈ પરિણામ ન મળે.
પરિણામ તો કંઈક મળ્યું છે ને? તમારું મકાન ક્યાં હતું?
મકાન તો ગામમાં હતા,
મકાન ગામમાં.
હા, હમ.
ગાળા હતા, એટલે એ પછી અમે વેચીને અહીંયા પછી વાડીએ બનાવીને.
દોસ્તો, આ આ શબ્દ અમે ખાસ એટલા માટે પૂછી રહ્યા છે કે એને મૂળ પરિસ્થિતિમાં કંઈ ફેરફાર નથી આવ્યો, પણ એક પરિસ્થિતિમાં ફેરફાર આવ્યો. ગામમાં રહેતા હતા અને સીમમાં રહેવા આવી જવું પડ્યું છે ગામની મિલકત વેચીને, છતાં કોઈ પરિણામ નથી મળ્યું.
હા.
પછી તમને પરિણામ શેનાથી મળ્યું છે?
પછી અમારે નેસરમન પાવડરની પ્રોજેક્ટ.
નેચરામોર પાવડર.
હા, આવો.
કયો પાવડર બતાવો તો?
પર લઈ લે.
આ નેચરામોર પાવડર તમે કેટલા ડબ્બા પીધા છે?
છ.
છ ડબ્બા. અને તમે?
મેં મારે પછી છ જ.
છ ડબ્બા તમારા પાવડરના.
એટલે કે
અને કેપ્સ્યુલના પેકેટ કેટલા મહિના સુધી પીધા?
હા, એક મહિનામાં ત્રણ.
એ એક મહિનામાં ત્રણ.
એક મહિનામાં ત્રણ અને પાવડરના ડબ્બા છ.
હમ છ પાવડર.
અત્યારે રિઝલ્ટ શું છે?
અત્યારે અત્યારે રિઝલ્ટ આવી ગયો મારે.
રિઝલ્ટ આવ્યું.
રિઝલ્ટ આવી ગયું. કેટલા મહિના થઈ ગયા છે પ્રેગ્નન્સીને?
આ બીજો મહિનો ચાલે.
બીજો મહિનો ચાલે છે, બરાબર.
બીજો મહિનો.
આ પાવડરની તમને ભલામણ જાણ કોણે કરેલી?